નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, જે વિદ્યાર્થીઓ વિદ્યાસહાયક ભરતીની રાહ જોઈ રહ્યા હતા તેમની આતુરતાનો અંત આવી ગયો છે. જીતુભાઈ વાઘાણીએ જે મહિના પહેલાં જે જાહેરાત કરી હતી કે 2600 જગ્યાઓની જાહેરાત આવશે વિદ્યા સહાયકની, તે જાહેરાતની તેમણે જાહેરાત આપી દીધી છે, જેની જાહેરાત કાલે સવારે પેપરમાં પણ આવી જશે. તેમણે જણાવ્યું છે કે 2600 વિદ્યાસહાયકની ભરતી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે, જેમાં ધોરણ 1થી 5માં 1000 અને 6થી 8માં 1600 એમ કુલ મળીને 2600 વિદ્યાસહાયકોની ભરતી કરવામાં આવશે. 11 ઓક્ટોબર 2022ના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે, જેમાં 1થી 5માં 1000, ગણિત વિજ્ઞાન વિષય માટે 750, અન્ય ભાષાના વિષય માટે 250 અને સામાજિક વિજ્ઞાન વિષય માટે 600 વિદ્યાસહાયકોની ભરતી કરવામાં આવશે. આ ભરતી પ્રક્રિયામાં મિત્રો, જે જાહેરાત કરવામાં આવી હતી કે વિધવા મહિલા ઉમેદવારોને સરકાર દ્વારા 5% વધારાના ગુણ આપવાનો નિર્ણય પણ આ ભરતીમાં કરવામાં આવ્યો છે. એટલે કે આ ભરતીમાં જે વિધવા મહિલા ઉમેદવારો હશે તેમને 5% વધારાના ગુણ આપવામાં આવશે. જગ્યાઓમાં જોઈએ તો મિત્રો, આ પ્રમાણે જગ્યાઓ રહેશે. આ પ્રમાણે મંજૂર કરેલ છે જગ્યાઓ. 1થી 5માં 961 સામાન્ય ભરતીની જગ્યાઓ તેમજ ઘટની 39 ભરતી, એ રીતે ટોટલ 1000 જગ્યાઓની ભરતી રહેશે. ગણિત વિજ્ઞાનમાં સામાન્ય ભરતી 403ની, ઘટની ભરતીમાં 347 અને કુલ મળીને 750 જાહેરાત પર 750ની જગ્યાઓની જાહેરાત આવશે ગણિત વિજ્ઞાન માટે. ભાષાઓ માટે, ભાષાઓમાં જેમાં 4 ટોટલ ભાષાઓનો સમાવેશ થાય છે, એ ભાષાઓમાં સામાન્ય ભરતીમાં 173, ઘટ ભરતીની 77 અને એ રીતે ટોટલ 250 જગ્યાઓ જાહેરાત આવશે. સામાજિક વિજ્ઞાનમાં જોઈએ તો 387 સામાન્ય ભરતીની, 213 ઘટ ભરતીની અને એ રીતે કુલ 600 જગ્યાઓની જાહેરાત પડશે. આ રીતે જોવા જઈએ તો સામાન્ય ભરતીની ટોટલ 1924 જગ્યાઓ, ઘટ ભરતીની 676 જગ્યાઓ, એ રીતે 2600 જગ્યાઓની જાહેરાત આવશે, જે આવતીકાલે તે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્ત્વના સમાચાર. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર આની લગતી કોઈ પણ નવી અપડેટ હોય તો તમને સૌપ્રથમ મળી રહે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.